નમસ્કાર દર્શક મિત્રો, Skynet મીડિયામાં આપનું સ્વાગત છે. અમદાવાદના જીવરાજ પાર્ક સોસાયટીમાં જીવરાજ યુવક મંડળ જે છેલ્લા 2 વર્ષથી શ્રી રામનવમી નિમિત્તે ભવ્ય આયોજન કરી રહ્યા છે, તેવી જ રીતે આ વખતે પણ શ્રી રામનવમી નિમિત્તે ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાતમાંથી હજારો ભક્તો ભગવાન રામચંદ્રજીના દર્શનનો લાભ લઈ રહ્યા હોવાનું મંડળના અગ્રણીઓ દ્વારા જાણવા મળેલ છે. આ મંડળ દ્વારા નાના મોટા તમામ તહેવારો ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવે છે અને ભક્તોને ભાવ વિભોર કરીને અદ્ભુત લોકચાહનાઓ મેળવી રહ્યા છે.
જય શ્રી રામ. આપણે જીવરાજ યુવક મંડળની અંદર 2 વર્ષથી રામધૂન ચાલુ રહ્યું છે, 24 કલાક અખંડ. અને દર વર્ષે આ ત્રીજું વર્ષ છે. અને પ્રેમ પરિવાર, પ્રેમ છે અમદાવાદ, એ દર ગુરુવારે રામધૂન ચાલુ ચાલુ હોય છે. નાનાથી છોકરાથી માંડીને મોટા 70 વર્ષના છોકરા સુધી બંને રામધૂન ચાલુ કરે. પ્લસ જામનગરની અંદર 60 વર્ષથી અખંડ રામધૂન ચાલી રહ્યું છે. પ્રેમ મહારાજની પ્રેરણાથી એમનો ગિરીશ ગ્રુપની અંદર આ ત્રીજું વર્ષ આવ્યું છે. આજે દ્વારકા જુદી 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 જગ્યાએ રામધૂનનું આયોજન ચાલુ રહ્યું હોય છે. જય શ્રી રામ.
જીવરાજ પાર્ક યુવક મંડળ દ્વારા રામનવમીના દિવસે 24 કલાકની અખંડ રામધૂનનું આયોજન કરવામાં આવે છે, જેમાં 17 તારીખે સવારના 7 વાગ્યાથી રામ ભગવાનનું નામ લઈ 18 તારીખે સવારના 7 વાગ્યા સુધી અખંડ 24 કલાકની રામધૂનનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આસપાસના જીવરાજ પાર્ક, વેજલપુર, રાણ વિસ્તારના દરેક પ્રકારના મંડળો આવે છે અને અહીંયા રામધૂનનો આનંદ લે છે અને સાથે આપણે અહીંયા ફરાળની પણ વ્યવસ્થા કરેલ છે.
SKYNET media, Ahmedabad.